હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by Kalaમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું
એકદમ રૂ જેવી પોચી, મોઢામાં મુકતા તરત જ ઓગળી જાય તેવી સરસ મજાની હેલ્ધી સુખડીની રેસીપી, જે તમે પહેલીવાર બનાવતા હશો તો પણ તમારે પરફેક્ટ જ બનશે. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ એવી સુખડી આપણી બનીને અહીંયા તૈયાર થઈ ગઈ છે. તો તમારે પણ આવી જ સેમ બનાવી હોય તો મારી રેસીપીને પૂરી
જોજો.
પણ એ પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો એના માટે મેં અહીંયા એક વાટકી જેટલો ઘઉંનો જે રોટલીનો લોટ આવે છે એ લઈ લીધો છે. એટલે એક વાટકીથી થોડું આ રીતે ઉપર રાખ્યું છે. તેના પ્રમાણમાં ઘી એક વાટકીથી થોડું ઓછું છે અને ગોળ પણ થોડો ઓછો છે. તમે ત્રણેય માપ સરખું પણ લઈ શકો, પણ અમારા ઘરમાં થોડું ઘી ઓછું ખવાય છે એટલે મેં થોડું ઓછું લીધું છે અને મીઠું પણ થોડું ઓછું રાખ્યું છે. તમે ત્રણેય માપ સરખું પણ રાખી શકો. ત્યારબાદ મેં અહીંયા કાજુ, બદામ અને પિસ્તા લીધા છે અને થોડો એક મોટી ચમચી જેટલો ગુંદર લીધો છે. ત્યારબાદ ટોપરું લીધું છે, આ રીતે સૂકું કોપરું, તેને આપણે ખમણી લેવાનું છે. અને ત્યારબાદ એક ચમચી જેટલી ખસખસ લીધી છે. તો સૌથી પહેલાં આપણે એક પેનમાં ઘી લઈ લેશું. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી તેમાં ઘી ઉમેરી દેવાનું છે. તો અહીંયા ઘી ગરમ થાય એટલે આપણે ગુંદરને તળી લઈશું. ત્યાં સુધીમાં આપણે કોપરાને ખમણી લઈએ. તો અહીંયા ઘી ગરમ થઈ જાય એટલે આપણે તેમાં ગુંદર ઉમેરી દઈશું અને ફોડી લઈશું તેને. તો અહીંયા મારે ગુંદર સરસ ફૂટી ગયો છે, તો હવે તેને આપણે કાઢી લઈશું. તમે અહીંયા ગુંદરને ક્રશ કરીને પણ આ રીતે તળી શકો, કા પછી છેલ્લે જ્યારે લોટ શેકાઈ જાય ત્યારે ક્રશ કરેલો ગુંદર ઉમેરશો તો પણ ખૂબ જ સરસ એવો બની જશે. હવે આપણે આ ગરમ ઘીમાં ધીમે ધીમે આપણે લોટ ઉમેરી દઈશું. ઘી ગરમ હશે એટલે તમારે ધીમે ધીમે ઉમેરવો.
અત્યારે થોડું સૂકું લાગી રહ્યું છે, પણ જેમ જેમ આપણે લોટ શેકતા જશું તેમ તેમ ઘી સરસ છૂટું પડી જશે. તો આપણે બારથી પંદર મિનિટ સતત ધીમા ગેસ પર આ રીતે તેને શેકવાનો છે, સતત ચલાવવાનું છે. કાજુ, બદામ અને પિસ્તા જે છે તેને ક્રશ કરી લઉં છું મિક્સરમાં. ગેસની ફ્લેમ એકદમ ધીમે જ રાખવાની છે, નહીતર તળિયે બેસી જશે તો ટેસ્ટ સારો નહીં આવે. આછો બદામી કલરનો થાય ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. જો ગેસની ફ્લેમ થોડી ફૂલ હશે તો તેને શેકાતા આઠથી દસ મિનિટ લાગશે, પણ હું મીડિયમ તાપે શેકું છું એટલે બારથી પંદર મિનિટનો સમય લાગી શકશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે જેમ જેમ આપણે આ શેકાઈ રહ્યો છે તેમ તેમ સરસ ઘી ધીમે ધીમે છૂટું પડતું જાય છે. શકો છો કે કલર સરસ થોડો થોડો ચેન્જ થવા લાગ્યો છે આ રીતે. તો હજી થોડો બદામી કલર થાય ત્યાં સુધી શેકીશું. અત્યારે મારે આઠથી દસ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. તો અહીંયા આપણો લોટ સરસ શેકાઈ ગયો છે અને બદામી કલરનો થઈ ગયો છે આ રીતે. તો હવે આપણે ગેસની ફ્લેમ અહીંયા બંધ કરી દઈશું અને તેને નીચે ઉતારી લઈશું. હવે થોડું ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે આ ગુંદર જે આપણે તળેલો છે તેને આપણે થોડો થોડો આ રીતે દસ્તાથી કે તમારી પાસે કોઈ વસ્તુ બીજી હોય લાકડાની તેનાથી તમે ભાંગી શકો. આ રીતે થોડો અધકચરો કરીને ઉમેરશું તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આ રીતે હું તેને કરી દઉં છું. તમારે આખો ઉમેરવો હોય તો પણ ચાલે, પણ હું આ રીતે ક્રશ કરીને ઉમેરું છું. હળવા હળવા હાથે આપણે તેને આ રીતે મિક્સ કરવાનો છે. તો તમે જોઈ શકો છો કે ગુંદર કેટલો સરસ આ રીતે ક્રશ થઈ ગયો છે. તો હવે આ મિશ્રણ થોડું ઠંડુ પડે ત્યાર પછી આપણે તેમાં બધું ઉમેરીશું. જો કે ઘી પણ સરસ છૂટું પડી ગયું છે આ રીતે. તો હવે તેમાં પહેલા કાજુ, બદામ અને પિસ્તાનો જે ભૂકો કર્યો છે તે ઉમેરી દઈશું. પિસ્તા આમાં મારી પાસે ઓછા હતા. ત્યારબાદ તેમાં ખસખસ ઉમેરી દઈશું અને ત્યારબાદ આપણે આ ક્રશ કરેલું ઉમેરી દઈશું. બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. કાજુ બદામ ઉમેરવાથી તરત જ આ રીતે એકદમ ઘટ્ટ થઈ જાય છે. જો પહેલેથી ગોળ ઉમેરી દઈશું તો આપણી sukhdi એકદમ કડક થઈ જશે, પોચી નહીં બને. માટે ગોળ થોડો પછી ઉમેરીશું. તો હવે આપણે તેમાં ગોળ ઉમેરી દઈશું.
અને ફટાફટથી મિક્સ કરી લઈશું. ગોળ તમારે એકદમ ખમણીને જ લેવો, નહીતર ગાંઠા રહી જશે તો એક જગ્યાએ મોડી અને એક જગ્યાએ મીઠી એવી રીતે લાગશે. તો હવે આમાં અત્યારે આપણે એક ચમચી જેટલો સૂંઠ પાવડર પણ ઉમેરી દઈએ છીએ, જેથી તેનો ફ્લેવર ખૂબ સરસ આવે અને કોપરાનું ખમણ પણ થોડું અહીંયા હું ઉમેરી દઉં છું અને થોડું ઉપરથી ઉમેરીશ. આ રીતે ફટાફટથી તમારે મિક્સ કરી લેવાનું છે. હવે
જો તમને કોપરું ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો.
તમે જોઈ શકો છો કે ગોળ નાખતા જ તરત મેલ્ટ થઈ ગયો છે અંદર. તો હવે મેં અહીંયા એક થાળીને ગ્રીસ કરી લીધી છે આ રીતે. તો તેમાં આપણે ઉમેરી દઈશું આ મિશ્રણને. હવે તેને આ રીતે પ્રેસ કરી અને રાખી દઈશું. તમે જોઈ શકો છો કે તરત જ આ પથરાઈ જાય છે ખૂબ જ સરસ રીતે. આ રીતે આપણે પ્રેસ કરી દેવાનું છે. તો અહીંયા સારી રીતે આ રીતે મિશ્રણ પથરાઈ ગયું છે. તો હવે તેના પર હું થોડું પાછું કોપરું ભભરાવી દઈશ આ રીતે, અને ઉપરથી થોડી ખસખસ પાછી આપણે ઉમેરી દઈશું. તો હવે તેની પર પિસ્તાની થોડી કતરણ પણ નાખી દઉં છું આ રીતે, અને પાછું એકવાર ચમચેથી પ્રેસ કરી દઈશું જેથી તે સરસ ચોટી જાય. તો તૈયાર છે ફ્રેન્ડ્સ સરસ મજાની પોચી પોચી મોંમાં મૂકતા ઓગળી જાય તેવી સુખડી. તો હવે તેને ઠંડી પડવા દઈશું. ઠંડી પડી જાય ત્યાર પછી આપણે તેના કાપા પાડીશું. તો સુખડી થોડી ઠંડી પડી ગઈ છે તો હું તેના કાપા પાડી લઉં છું. તો તૈયાર છે ફ્રેન્ડ્સ સરસ મજાની સુખડી, જે એકદમ હેલ્ધી છે અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી સરસ બની છે. હું તમને એક પીસ ખોલીને પણ બતાવું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે કેટલી સરસ એવી સુખડી આપણી એકદમ નરમ, ખૂબ જ સરસથી આસાનીથી નીકળી ગઈ છે.
તો તૈયાર છે સરસ મજાની એકદમ દાણેદાર સરસ મજાની હેલ્ધી પૌષ્ટિક સુખડી. તો તમને હું અહીંયા એક પીસ તોડીને પણ બતાવું. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ એકદમ આમ સીધું તોડીએ તો ફટાફટથી તૂટી જાય છે, એટલી સરસ પોચી બની છે આ સુખડી. તો તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો મારી આ રેસીપી અને કમેન્ટ કરીને મને જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.
તો ફરી મળીએ નવી રેસીપી સાથે. Happy cooking!